હેચકી લે મોડું થઈ ગયું છે ને તું તો હેડતો નહીં ગતું એ.
હરખાજી ચમ છો?
હા પોપટજી. ભાઈ સારું. કેમ છો?
હા. શાંતિ?
એમ?
હાલ વહરાતના દાડા છે ને ચો ફરવા નહીં જાવ વહરાત કોઈ કોમ નહીં કરવા દેતો ને.
એટલે ફરવા તો મારે જ આવું છે પણ અમને યારો પૈસાની સગવડ છે ને ને કેમ કેમ જાવું પૈસા વગર?
એટલે ચિંતા શું લ્યા કરો હો? અમાર ભોણો બેંકમાં નોકરી કરે હેડો લોન લઈ આલો રી.
એમ?
હવ.
તો વિચાર હેડો.
હવ તમારે ખાલી ડોક્યુમેન્ટ આલવાના રહે અને એ તો એની રીતે કરી નાખશે તમને લોન કરી આલશે રી.
અને પછી ફરવાના?
કશું ભરવાનું કોઈ વાંધો નહીં આવે એ તો ભરાઈ જાય રી.
એમ?
હવ.
સારું તો હું વિચારું હાલ હું ખેતરે જઉં છું.
એવું છે એમ?
હો?
હારું હેડો અમારે ગામમાં જ આવું છે.
હા.
કાકા તમે ભરવાનું તો કીધું હતું ભરશો ચોથી.
હારું ઢોર દોવા જતા નહીં તો વિચાર્યું જ ના કે ક્યાંથી ભરશે. પોપટજી ટૂંકો પાડો છે પોપટજી!
બોલો હરખાજી શું રહી ગયું મનમાં?
તમે એમ કીધું કે લોન તો ભરાઈ જાય પણ વિચાર્યું કે હારો લોન ભરાય છે રીતે દૂધનું તો છે નહીં મારે.
એટલે હવે બે હજાર રૂપિયા ના ભરી કે મહિને?
બે હજારનો જ હપ્તો રાખશો.
હવ બે હજારનો જ રાખશે.
તો તો હતો નહીં હવે તો ભરી નાખશે હેડો.
લાય હવે ભોણામાં ફોન કરીને કું ભરું કે એક બકરો ફસાય એમ છે. હલો ભોણા શું કરે છે? બેંકમાં છે એમ? એટલે એમ કહેતો તો કીધું એક બકરો ફસાય એમ છે પણ તું મારું કમિશન કરે તો. હારું હેડ મોડા ફોન કરું.
A few moments later.
એટલે આ હરખાઈ કોકનું બાઈક માજીને લાયા છે મારું. તો ગમે એનું લાયા. મારે તો મારા કામથી મતલબ ખાતરની ઠેલી જ લાવી છે લાગ લવરાવરી પાસે તાર. હરખાજી એટલે આ તમે તો કેટલા ટૂંકા પાડ્યા તમે તો હોભળ્યું જ ના ગતું એ.
હા. એટલે મેં તો વાપર્યું જ નહીં. શું શું છે?
આ કેનું માજીને લાયા?
માજી નહીં લાવ્યો મેં લાવ્યો છું.
એમ?
હા.
ચાર લાયા તમે?
હમણે લાવ્યું.
એટલે તમે ચોથી લાવો પ્રમ દાડે મારા પાસેથી પાંચસો રૂપિયા ઉછીના લઈને ગયા છો તમે.
એ તો તાર હવે અમારી શરતી આવી છે.
એમ?
ઓય.
શું કર્યું તમે રાચ્યું રાજન
તારે?
અરે કામ કરો મને ખાતરની ઠેલી લઈ આવતો તા.
ના હો થેલી નહીં નહીં આલો વિરાજી.
અલ્યા પણ ભાઈ પેટ્રોલ નાખવું પરું.
ના પણ વિરાજી એ નહીં બને. થેલી નહીં લઈ આલો.
તમે તો બાઈક લાવી છે પારમાં પડ્યા પરા.
હજી અમે નહીં લાવતા ને અમારે ખાતર નાખવાનું છે.
અમે એ લાવશે હેડો તાર.
સારું સારું સારું.
અમારો ટાઈમ આવશે એ તો. જો કે હરખોજી કાલના દાડે પૈસા મારા પાસેથી ઉછીના લઈને જતા હતા અને આજ બાઈક લાવ્યો એમાં મારું કોમ ના કાઢ્યું ગણ ખાયો.
પિરાજી કેમ બોલતા બોલતા જોહો.
અલ્યા પોપટજી પેલા હરખું નહીં જોયું.
ઓવે.
એને કાલના દાડે મારા પાસેથી પાંચસો રૂપિયા ઉછીના લઈને જોતું એ રહ્યું. અને આજ બાઈક લાવ્યો એમાં મેં ખાતરની ઠેલી લાવવા કીધું મને ના પાડીને પૂછ્યું.
લા એને તો પાવર આવ્યો છે
વાત સાચી છે ચશ્મા ને બસમાં નીન બાની ફરતું હતું ને તો એવું લાગતું હતું.
એટલે હવે તમે શું વિરાજી ચિંતા કરો? તમે એ બાઇક લાવો રૂ એને પાવર આવી જોઈએ.
પણ બાઈક તો મારે તરત લાવવું છે પડતી પણ પૈસા ના જોવે.
એટલે પૈસાની શું ચિંતા કરો? માર ભણો લોન કરે તમને લઈ આલશે હારું તરત.
લોનના પૈસા ના ભરવા પડે વળી પાછા તો.
લોનના પૈસા તો ભરાઈ જાય.
અને ભરાઈ જ જાય પણ કેવી રીતના ભરાય? મહિને હપ્તો ચોથી લાવવો? મારા પાસે તો કોઈ આવક કે નહીં
હવે તમે આવકની ચિંતા છોડો અને હવે બે હજારનો હપ્તો હોય તો સેટિંગ કરી આલી હું.
પોણો બે હજારનો હપ્તો કરી છે તમારે.
હવે તો કરી આલશે માર ભણો.
એમ?
હમ.
હેડો એમ કરો તો લઈ લે આપણે.
સારું હેડો.
ભલે લોન લેવી પડે પણ હરખું નો પાવર તો શું પડશે તાર હવે. કોમ નહીં ઘટે ના જઈને.
એટલે સારું કર્યું ભણા તારો જ ફોન આવ્યો હું તને જ ફોન કરવા કરતો હતો. હવે તું પેલી મારી વાત હોભળ. મેં એક બીજો મુર્ગો ફસાયો છે પણ પેલા કરતાં કમિશન મારું થોડુંક વધારે થાય. કશું વાંધો નહીં તું એમાંથી કમિશન થોડું વધારે લેજે. પણ આ ફાઇનલ થઈ જવું જોઈએ કોમ. એ સારું.